નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ પોલીસ અને મોરવા હડફ તાલુકાના આરોગ્ય વિભાગના બ્લોક હેલ્થ ઓફિસર દ્વારા હાથ ધરવામાં આવેલી તપાસમાં ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ પોલીસ અને મોરવા હડફ તાલુકાના આરોગ્ય વિભાગના બ્લોક હેલ્થ ઓફિસર દ્વારા હાથ ધરવામાં આવેલી તપાસમાં મોરવા હડફ તાલુકાના કુવાઝર ગામમાં એક યુવક ભાડાના મકાનમાં એલોપેથી દવાઓની હાટડીઓ ખોલીને બોગસ ડોક્ટરો બની બેઠા હોવાની બાતમી મળતા બાતમીના આધારે મોરવા હડફ પોલીસના પીએસઆઈ સહિત આરોગ્ય વિભાગના બ્લોક હેલ્થ ઓફિસરને સાથે રાખીને બાતમી ધરાવતા તબીબી દવાખાનામાં દરોડા પાડતા ભાડાના મકાનમાં ક્લિનિક ખોલીને તબીબ બની બેઠેલો ડોક્ટરને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પંચમહાલ જિલ્લાના પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીએ માન્યતા પ્રાપ્ત ડોક્ટરની ડિગ્રી વગર ક્લિનિક ચલાવી તબીબી પ્રેક્ટિસ કરી એલોપેથી દવાઓ આપી જનતાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેવા ઇસમોને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના નાયબ પોલીસ અધિક્ષક પી આર રાઠોડે આપી હતી. જે સૂચનાને આધારે Morwa Hadap police station police sub inspector R S દેવરેને ખાનગીરાએ બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે કુવાઝર ગામે બજારમાં બબલોસભાઈ ઉપેન્દ્રનાથ બિસ્વાસ, હાલ રહેવાસી રાધાકૃષ્ણ પાર્ક સોસાયટી, પીપલોદ, તાલુકા દેવગઢ બારિયા, જિલ્લા દાહોદ, મૂળ રહેઠાણ વડોદરા નાવ કોઈપણ જાતની ડોક્ટરની સમક્ષ ડિગ્રી વગર મેડિકલ દવાખાનું ચલાવી પ્રેક્ટિસ કરી લાયસન્સ વગર એલોપેથી દવાનો જથ્થો રાખીને બીમાર દર્દીઓને સારવાર આપી ડોક્ટરોની પ્રેક્ટિસ કરે છે. જે બાતમીના આધારે police sub inspector R S Devre તથા સ્ટાફના માણસો તથા હેલ્થ ઓફિસરની ટીમ સાથે કુવાઝર ગામે બજારમાં બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા ઉપરોક્ત ઇસમ હાજર મળી આવતા તેઓની પાસે ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરવા ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં કરાયેલ નોંધણી પત્ર તથા એલોપેથિક દવાઓ આપવા માટે સમક્ષ ડિગ્રીની માંગણી કરતા તેમની પાસે કોઈ ડિગ્રી કે નોંધણી પત્ર નહીં હોવાનું જણાવતા સદર ઇસમના દવાખાનામાંથી એલોપેથિક દવાઓ અને મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ મળી કુલ કિંમત રૂપિયા બેતાલીસ હજાર સાહીઠનો મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.